હલો,
હાલો,
હા બોલો.
ભવાનીદાસનું એક ભજન છે.
બરાબર
જંત્રીનો વગાડનાર કોણ છે?
બરાબર
આ ભજનનો અર્થ સમજાવો.
બરાબર. ભવાનીદાસનું ભજન છે, આમાં જંત્રીનો વગાડનાર કોણ છે એ ભજનનો અર્થ સમજાવો, એમ જ ને?
હા.
સારું, તો ધ્યાનપૂર્વક સાંભળજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં હો.
હા હા સારું.
મિત્ર, આ ભજન સમજવું અને સમજીને પછી આચરણમાં ઉતારવું, આચરણમાં ઉતારી એ અવસ્થા સુધી પહોંચવું, એ અવસ્થાને પ્રાપ્ત કરવી, કરોડોમાં કોઈ વિરલો જ પ્રાપ્ત કરી શકે આ અવસ્થાને, કારણ કે અનુભવના ઘર સુધી પહોંચવાની વાત છે. આ સંત ભવાનીદાસની વાણી છે એ સાચું છે, જેના ગુરુ જોધલપીર કેસરડીવાળા હતા. બરાબર? તો તમે ધ્યાનથી સાંભળજો. એ કહે છે, તમે જોજો રે, આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? નહીં એને તત્વ, નહીં એને તાર, વચનમાંથી વચન બોલે, બહુ કરે છે પોકાર. તમે જોજો આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? બહુ ઊંચી વાત છે મિત્ર. લાગે છે તમે કોઈ ગુરુમુખી હોય એવું, અને ભવાનીદાસ ધારાની ગંગામાં ચાલતા હોય એવું લાગી રહ્યું છે. એવા વ્યક્તિ જ આવો પ્રશ્ન કરી શકે. તો તમે જોજો રે. તો ભવાનીદાસ કોને કહી રહ્યા છે? તમે એટલે બધા ભક્તિ ભજન કરનારા ભક્તોને, સાધુ સંતોને, ગુરુઓને કહી રહ્યા કે તમે જોજો, તપાસ કરો, આમાં મતલબ તમારી અંદર જંત્રીનો બજાવનાર કોણ છે? હે, જંત્રી એટલે શબ્દ. જેમ આપણે જંતર વગાડતા હોય એમાંથી શબ્દ ઉઠતા હોય, તો એ કોણ છે એમ જંતરને વગાડનાર? તો જંતર જુદું થયું, વગાડનાર જુદો થયો. આપણે કહીએ છીએ ને, જંતર વાગે રૂડું જંતર વાગે, ખૂબ ખરા ખર વાગે રે. જંતર વાગે, ખૂબ ખરા ખર વાગે. હમ તો એને જોવાનું કહે છે કે આમાં કોણ છે એ એને જાણો. તો જંત્રી અલગ થઈ, જંતરને વગાડનાર અલગ થયો. હવે બાવન અક્ષરી શબ્દો આપણે બોલીશી, આને બહારનું જંતર સમજી લ્યો. હે, જે જંતર વાગી રહ્યું છે તેને વગાડનાર જુદો થયો ને તેને વગાડનાર કોણ છે? એને વગાડનાર એ આત્મા છે, એ સોહમ શબ્દ છે, એ સુરતા છે, એ ચૈતન્ય શક્તિ છે. તો એ કોણ છે? હે, એને પહેલાં ઓળખો. પછી એ જંતર વગાડનારો જે છે તેની અંદર કોણ? હે, તેની અંદર કોણ? એમાં મળવાનું છે. તો નહીં એને તત્વ. તો એ જે જંતર વગાડી રહ્યો છે એને કોઈ તત્વ જ છે નહીં. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વ જ છે નહીં, પણ પાંચ તત્વનો સહારો લઈને બાવન અક્ષરી જંતર વગાડી રહ્યો છે. પણ આ જે તત્વ છે આત્મ તત્વ, તેની અંદર જે જંતર વાગી રહ્યું છે, આત્મ તત્વની અંદર પરમાત્મ રૂપી જે જંતર વાગી રહ્યું છે એને જાણવાની વાત કરે. એને તત્વ નથી કે નથી કોઈ તાર. તમે જંતર વગાડો, જંતરમાં તો તાર હોય છે, તારમાં આંગળીઓ મારો ત્યારે વાગે, હમ અથવા મોઢે ફૂંક મારો તો શરણાઈની જેમ વાગે. તે તો બધું તત્વના આધારે વાગ્યું કહેવાય. તો આ તો કોઈ તત્વય નથી અને એને કોઈ તારય નથી, અને વચનમાંથી વચન બોલે. હે, બહુ વિચારવા જેવી વાત નથી. વચનમાંથી વચન બોલે, કેટલી ઊંચી વાત છે. હવે એક તો વચન આ બાવન અક્ષરી વચન એટલે વાણી, વાણી એટલે શબ્દ. એક તો વાણી રૂપી વચન રૂપી શબ્દ આ બાવન અક્ષરી એમ એને પ્રગટ કરી રહ્યો છે આત્મ સોહમ શબ્દરૂપી વચન. આ વચનમાંથી વચન બોલે. તો આ પહેલું વચનમાંથી, તો મતલબ આ જે સુરતારૂપી વચન કહો, સોહમ શબ્દ કહો, વાણી કહો, ખાલી શબ્દ કહો, આત્મા કહો, એ આત્મારૂપી વચનની અંદરથી આ વચન બોલે, બાવન અક્ષરી વચન બોલી રહ્યો છે. બાવન અક્ષરીને વચન જ કહેવાય ને, વચન એટલે વાણી, વાણી એટલે શબ્દો. તો એ જે આત્મ શબ્દ છે એને શબ્દ પણ કહેવાય, સોહમ શબ્દ પણ કહેવાય, એની અંદરથી બાવન અક્ષરી શબ્દો પેદા થઈ રહ્યા. તો વચનમાંથી વચન બોલે. હવે વચનમાંથી વચન બોલે તો એ કહેવાનો અર્થ છે આત્મા જ આ વાણીને પ્રગટ કરી રહ્યો છે. બહુ કરે પોકાર, હે, પોકાર કરી કરીને કહી રહ્યો છે, સત્યનો માર્ગ અપનાવો, સત્યના રસ્તે હાલો, હે પરમાત્માને જાણો, પહેલાં મારા સુધી પહોંચો, પછી હું તમને પરમાત્મા સુધી લઈ જાઉં. આ કોણ કહી રહ્યું છે? પરમાત્મા રૂપી વચન, આ આત્મા રૂપી વચન. બાવન અક્ષરી વચનને પેદા કરીને બધાને સમજાવી રહ્યા છે, તમે જોજો કોણ છે. હવે કહે છે, ન જોવાય રૂપ એનો, ન લેવાય પાર, કહું તો કહેવાય નહીં, બોલે બાવન બાર. વાહ, કહું તો કહેવાય નહીં, બોલે બાવન બાર. ન જોવાય રૂપ એનો, હવે એનું કોઈ રૂપ તો છે નહીં. સોહમ શબ્દનું કોઈ રૂપ નથી, આત્માનું કોઈ રૂપ નથી, છતાં આપણે પ્રકાશ જ્ઞાનની ઉપમા આપીએ છીએ. પણ આત્મા એક શબ્દ જ છે, સોહમ શબ્દ જ છે, તો એનું કોઈ રૂપ જ નથી શબ્દનું, તો એ કંઈ દેખાય કેવી રીતે? ન જોવાય એનું રૂપ, ન લેવાય એનો પાર, એનો કોઈ પાર પણ પામી શકે નહીં. પણ એ રસ્તે હાલે તો પાછો પાર આવી જાય હો, એનો ન લેવાય પાર. પણ પાર લેવા જાય, સાચા સદગુરુ મળી જાય, રસ્તે ચાલે તો એનો પાર આવી જાય ખરો, પણ પાર લેવા જાય નહીં, સ્વયં એમાં ખોવાઈ જાય છે, એ પછી પાછો આવતો જ નથી. જેમ પતંગિયા દીવા પાસે જાય, દીવા પાસે પાછા આવે જ નહીં, એવી રીતે જ્ઞાનને હરગીને મરી જાય, એટલે એમાં લય થઈ જાય. જેમ મીઠાની પૂતળી હોય ને સમુદ્રના તળિયે જવા માગે તો સમુદ્ર ભેગી સમુદ્ર પાણી જ પાણી થઈ જાય, એવી રીતે. હવે કહું તો કહેવાય નહીં, હે, ન જોવાય રૂપ એનો, ન લેવાય પાર, અને કહું તો કહેવાય નહીં કે હું જો કહેવા જાઉં તો કહેવાય એવું છે નહીં, બોલે બાવન બાર. હવે કહેવા જેવું તો છે જ નહીં, તો પછી કરવું શું? તો ઘણા નથી કહેતા કે મને આત્માની ઓળખાણ થઈ ગઈ, મને પરમાત્માની ઓળખાણ થઈ ગઈ, મારી સુરતા શબ્દમાં લાગી ગઈ, મને શબ્દ પ્રગટ થઈ ગયો, મને શબ્દનો અનુભવ થઈ ગયો. એટલે બધું ખોટું નાટક છે. જો અહીંયા ભવાની દાસ સાબિત કરી રહ્યા છે, આ પ્રમાણ આપે છે, કહું તો કહેવાય નહીં, કહેવા જેવું છે જ નહીં. તો આ બધા કહી રહ્યા છે એ સાચા કે આ ભવાની દાસ સાચા? <laughs> પકડો તમે હવે આ પ્રમાણ ભવાની દાસનું. હે, કહેવું તો કહેવાય નહીં, બોલે બાવન બાર, પાછળ તો બોલી રહ્યો છે બાવનની બાર. તો બાવનની બાર કોણ છે? બાવન અક્ષરી શબ્દોનો પેદા સ્વયં, હે, આ સ્વયં શબ્દ કરે છે, આત્મા કરે છે, તો એ તો બાવનમાં થયો ને. કારણ કે સોહમ શબ્દની અંદર, આત્માની અંદર બાવન અક્ષર હોય તો જ પેદા કરે ને, નકર ક્યાં જ કરી શકે? હું નથી ઘણીવાર કહેતો કે જે સ્ત્રીના ગર્ભધારણ થયું ને એના પેટમાં બાળક હોય તો નવ માસે જન્મ આપી શકે, પણ બાળક જ ન હોય તો એ આપે કેવી રીતે જન્મ? હે, બાળક છે તો જન્મ આપે છે ને, નકર ક્યાંથી આપે? એવી જ રીતના આ આત્માની અંદર, સુરતાની અંદર, સોહમ શબ્દની અંદર કે જીવની અંદર, ચૈતન્ય શક્તિની અંદર બાવન અક્ષર છે તો જ એ બાવન અક્ષર પેદા કરી શકે, નકર કરે જ નહીં. તો બોલે બાવનથી બાર, અહીંયા બોલી રહ્યો છે બાવનથી બાર, આ પરમાત્મા તરફ ઈશારો છે.
કે એ બાવન અક્ષર એ શબ્દમાંય નથી, આત્માય નથી, ને આત્માથી ઉપર એ પરમાત્મા છે. એ પરમાત્માને બાવનથી બાર કહેવાય છે. બે ત્રણ ઓડિયોમાં બોલેલો છો બે વર્ષ દોઢ બે વર્ષ પહેલાં કે બાવન બોલે બોલાવે બોલે બાવનથી બાર, એ ઓડિયો ક્લિપ હોત મૂકેલી છે. તો જે બોલે બાવનથી બાર એ જ પરમાત્મા છે. બોલે એટલે એ એ બાવનથી બાર જે શબ્દ છે એનાથી આપણે આગળ વાત કરી કેવો શબ્દ છે. એ બાવનથી બાર જે શબ્દ છે તે આ આત્મારૂપી શબ્દને, જેને હું અનાદિ સોહમ કહું છું, એ અનાદિ સોહમ અનાદિ ઓમકાર આ શરીરમાં રહેલા સોમકારને સપોર્ટ કરે છે. એટલે શરીરની અંદર રહેનારો આત્મા સુરતા કે સોહમ શબ્દ એના જરીએ બાવન અક્ષર પેદા કરાવી રહ્યો છે. બાવન અક્ષર શરીર દ્વારા બોલાય છે. હમ તો શરીરથી ઉપર બાવન અક્ષર શરીરથી ઉપર જે બોલી રહ્યો છે, હે બાવન અક્ષર પેદા કરી રહ્યો છે, એ શરીર દ્વારા થાય છે. તો બાવન અક્ષર બંધ થઈ જાય એટલે આત્મ સ્વરૂપ થાય અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પછી એ બાવનથી બાર પરમાત્માની અંદર જઈ શકે છે. મિત્રો, બહુ ઊંચી વાત છે આ, કોઈ સામાન્ય બાબત નથી મિત્રો, બરાબર? હવે કહે છે, ધ્યાનથી સાંભળજે મિત્રો, બરાબર? બહુ ઊંચી વાત કરે છે. કહે છે જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વૈરાગ, ભોજનિયા એને ભાવે નહીં વચનનો આહાર. તમે જોજો રે આમાં જંત્રીનો વગાડનાર કોણ છે? હમ જો વાત કરીને જ્ઞાન ત્યાં નથી પહોંચી શકતો. એકવાર વાણીમાં હું બોલી ગયો છું, જ્ઞાની ધ્યાની વિજ્ઞાની, જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયે એસી અકથ કહાની. રવિદાસની વાણી છે ને, હે? તો જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગઈ એસી અકથ કહાની. કથ અને અકથ, જે કથવામાં ન આવે, કથણી બકણીમાં ન આવે, હે જ્ઞાન એ ત્યાં પહોંચતું નથી. જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વૈરાગ. જ્ઞાન ત્યાં પહોંચી શકતું નથી, જ્ઞાન ઉડી જાય, જ્ઞાન અજ્ઞાન ધ્યાન બધું ઉડી જાય. હે ધ્યાને ઉડી જાય, છંદે ઉડી જાય. છંદ મતલબ અક્ષરોને જોડીને છંદ બનાવવા આવે, છંદ બનાવવામાં આવે એટલે ત્યાં શબ્દે પણ ઉડી જાય. શબ્દય નથી ત્યાં. રાગ ત્યાં રાગે ઉડી જાય, ઈચ્છા નથી, કોઈ પ્રકારની ઈચ્છા રહેતી. રાગ એટલે ઈચ્છા, ત્યાં પહોંચે નહીં વૈરાગ. ત્યાં વૈરાગે પહોંચી નથી શકતો. પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, અગિયારમું મન એને વૈરાગ કહેવાય. અને વૈરાગ એટલે સંસારથી વિરક્ત, એને વૈરાગી કહેવાય. તો એ સંસારથી વિરક્ત થઈ ગયો છે તો ત્યાં સંસારય નથી અને વૈરાગય નથી, વૈરાગે ઉડી ગયો, બધું ઉડી ગયું. ભોજનિયા એને ભાવે નહીં વચનનો આહાર.
એ આવા કથણી બકણીના ભોજનિયા નથી કરતો, એમ બાવન અક્ષરી ભોજનિયા નથી કરતો. એને એવું તેને ભાવતું જ નથી, કારણ કે એનો ખોરાક નથી. હે, વચનનો આહાર, વચન એટલે શબ્દ. બાવન અક્ષરી વચન નહીં હો, કથણી બકણીવાળા વચનની જ મનાય જ કરી. વચન અહીંયા વચન એટલે શબ્દ, શબ્દ એટલે સોહમ શબ્દ, સોહમ શબ્દ એટલે આત્મા. એ સોહમ શબ્દરૂપી વચનનો આહાર છે. એ સોહમ શબ્દરૂપી સુરતા ત્યાં પહોંચી જાય ને એ પોતે એનો આહાર કરે છે. મતલબ આહાર કરે છે મતલબ પોતાની અંદર સમાવી લે છે, કારણ કે એને તો શરીર જ નથી, ખાય ક્યાંથી? આહાર એટલે ખાવું. મતલબ જે સુરતા ત્યાં સુધી પહોંચી જાય છે, વચનરૂપી સુરતા, વચન કહો, શબ્દ કહો, સોમ શબ્દ કહો, આત્મા કહો, સુરતા કહો, ધ્યાન કહો, ચૈતન્ય શક્તિ કહો, એ ત્યાં પહોંચી જાય ને એની અંદર હમાઈ જાય. જેમ કેમ આપણે રોટલીનું શાક ખાઈ જાય એટલે પેટમાં હમાઈ જાય, એમ એ સોહમરૂપી સુરતા એ અનાદિ સોહમ સુધી પહોંચે છે એટલે એ એની અંદર સમાઈ જાય. આને સમજી લેવો આહાર. બહુ મિત્રો ગહન બાબત છે હો. જો તમે કદાચ સમજી જાઓ તો બરાબર, અને કદાચ હું તમને સમજાવવામાં અસમર્થ રહું તો મારી ભૂલ, અથવા તમે સમજવામાં અસમર્થ હોય તો એ તમારી ભૂલ. પણ તમે તો સમજવામાં બધા સમર્થ જ છો, હું તો મારી જ ભૂલ જોઈશ કે જો તમે કદાચ આને ન સમજી શકો તો એ મારી ખામી છે, મારી ભૂલ છે કે હું તમને સમજાવવામાં અસફળ રહ્યો, અસમર્થ રહ્યો. બરાબર? છેલ્લે સુધી આ ઓડિયો સાંભળજો. હવે મેન પોઈન્ટની વાત આવે છે તો જ સમજાશે. બરાબર? હવે કહે છે શેષ અક્ષર ધૂન લાગી વચન રણુકાર. શેષ અક્ષર ધૂન લાગી વચન રણુકાર, જંત્રી ભવાની દાસની જેને નામનો આધાર. તમે જોજો રે આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? વાહ મિત્રો, શેષ અક્ષરની વાત કરીશ. શેષ તો અડધું થાય, અડધા અક્ષરની વાત કરીશ મિત્રો. શેષ અક્ષર ધૂન લાગી.
વચન રણકાર, એ વચન પ્રગટ થઈ ગયું. રણુકાર એટલે એ વચન પ્રગટ થઈ ગયું. વચન એટલે શબ્દ, શબ્દ એટલે એ પરમાત્મા રૂપી શબ્દ. હે, એ રણુકાર એટલે શબ્દ પ્રગટ થઈ ગયું. શેષ અક્ષર અજંત્રી ભવાનીદાસની જેને નામનો આધાર. ભવાનીદાસની જે જંત્રી જે શબ્દ ગાજી રહ્યો છે, ભવાનીદાસજી જે શબ્દ વિશે જંત્રી મતલબ જે શબ્દ વિશે વાત કરી રહ્યા છે, જેને નામનો આધાર એને માત્ર નામનો જ આધાર છે, બાકી તો નિરાધાર છે. હવે મિત્રો શેષ બહુ ઊંડી વાત છે. શેષ અક્ષર કીધો છે માણસો એક અક્ષર. પહેલાં ભવાનીદાસે એક વાણીમાં એમ કીધું છે, હે બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ, હે જો કોઈ બૂજે બાવન અક્ષર ધરે એકનું ધ્યાન, બાપા ભવાનીદાસ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષર ભનામ. ન્યાયને એક અક્ષર એક અક્ષર કીધો છે એક વાણીમાં. અહીંયા શેષ એટલે અડધો અક્ષર કહી રહ્યા છે. તો હવે અડધો અક્ષર કોને કહી રહ્યા છે એ મિત્રો બહુ સમજવા જેવી વાત છે. હવે મિત્રો આપણે સોહમ શબ્દને સો એટલે પરમાત્મા કહીને હમ એટલે હું કહીશ, બરાબર? પછી હમ ખતમ થઈ જાય એટલે સો રહીએ, બરાબર? હવે મિત્રો તમે સો તરફ ધ્યાન દેજો. અહીંયા તમે સો લખો સર્વપ્રથમ, બરાબર? હવે સો એટલે એક માત્રા, એક કાનો. હિન્દીમાં લખો તોય ભલે અને ગુજરાતીમાં લખો તોય ભલે, એક સરખા જ સો સ થાય, સો થાય, બરાબર? મિત્રો સો તમે શબ્દ કર્યો, સો એ જ પરમાત્મા છે ને હમ અહીં આપણે સુરતા છીએ, આત્મા છે, બરાબર? હવે હમને બાદ કરી નાખો એટલે તમે સોમાં સમાઈ જાઓ. હવે સો જે છે મિત્રો, સો એટલે પરમાત્મા. હવે તમે જરા ઊંડાણમાં સમજાવવાનો પ્રયત્ન કરું છું, કદાચ હું સમજાવવામાં અસમર્થ પણ રહી શકું, બરાબર? કારણ કે હું કોઈ ખુદ કવચ છું, મારી કથણી બકણી છે, હું કોઈ પૂર્ણ સંત નથી, સાધુ નથી, મહાત્મા નથી, બાપુ નથી, ગુરુ નથી, બરાબર? તો હવે ધ્યાન દેજો, શેષ અક્ષર કોને કહે છે? શેષ એટલે અડધો અક્ષર કોને કહે છે? પહેલાં એક અક્ષરની વાત કરી ગયા, હવે અડધા અક્ષરની વાત કરે. હા મિત્રો તમે સોહમ લખો, બરાબર? પછી હમ તો આપણે પોતે થઈ ગયા આત્મા અને સો એ પરમાત્મા. હવે હમને બાદ કરી નાખો, તમે સોમાં સમાઈ ગયા, સો રહ્યો. હવે સો શબ્દ મિત્રો સ કરો, કાનૂન માત્રા કરો એટલે ત્યારે સો થાય. હવે તમે કાનૂન હટાવી નાખો, અને માત્રાને હટાવી નાખો. શું રહ્યું? સો. સ રહ્યો ને, ખાલી સ, સત્ય, સ એ જ સત્ય રહ્યું ને. હવે મિત્રો સ કેવી રીતે થાય? તમે એક બગડો કરો, પછી બગડાની વચ્ચેથી એક લીટો કરો માઇનસ, અને એક ઊભો લીટો કરો કાનો, ત્યારે પૂરો સ થાય. બરાબર? ત્યારે પૂરો સ થાય ને. હવે તમે જે ઊભો લીટો કર્યો કાનો, એને કાઢી નાખો, પછી માઇનસ જે કર્યું છે વચ્ચે, રની બરોબર વચ્ચેથી, બગડાની બરોબર વચ્ચેથી, એને કાઢી નાખો, એટલે શું રહ્યું? ખાલી એક બગડો. બગડાને ર પણ કહેવામાં આવે, ર અને રામ પણ કહેવામાં આવે. બરાબર? હવે બગડો રહ્યો ને, બગડો એટલે બે થાય. બરાબર? હિન્દીમાં બગડો કરો તો ભલે ને ગુજરાતીમાં કરો તો ભલે. હિન્દીમાં બગડો કરો એટલે જરાક ગોળાકાર કરી પછી આડી લીટી મારી દેવામાં આવે એટલે બગડો થાય. અને ગુજરાતીનો બગડો એવો થાય, અને મરાઠીમાં બગડો એવો જ થાય. ઘણી ભાષાઓમાં બગડો ગુજરાતી જેવો જ થતો હોય છે. તો જે બગડો છે મિત્રો, હવે બગડામાં જે ઉપરનું પાંખડું છે ને એને રહેવા દો, નીચેનું પાંખડું કાઢી નાખો. શું રહ્યું? અર્ધગોળાકાર જેવો ભાગ રહ્યો. અર્ધગોળાકાર જેવો ભાગ રહ્યો ને. અર્ધગોળાકાર જે છે ને મિત્રો, એ જ આત્મા છે. અર્ધગોળાકાર, અર્ધગોળાકારો એ જ આત્મા છે. નથી હું ઘણા વાર કહેતો, ઓમકારનો જ્યારે અલગ અલગ કરું છું ત્યારે પરમ શૂન્ય નીચે અર્ધ બીજ, અર્ધચંદ્રમા જેવી બીજ હોય છે, એટલે અર્ધગોળાકાર જેવી જ હોય છે. બરાબર? તે અર્ધગોળાકારને તમે અહીંયા મિત્રો આત્મા સમજી લ્યો. બરાબર? અને બે સમજવાય તો સમજી શકો છો. બે તો ન જ થાય, કારણ કે નીચેનું તમે પાંખડું કાઢી નાખ્યું એટલે. અર્ધગોળાકારને તમે મિત્રો આત્મા સમજી લ્યો. જેમ બગડામાંથી નીચેનું તમે ભાગને કાપી નાખો એટલે ખાલી અર્ધગોળાકાર જેવો રહ્યો, એક ભાગ રહ્યો. પછી ફરી પાછો એ અર્ધગોળાકારને તમે આત્મા સમજો. બગડો કર્યો, એમાં નીચેનો ભાગ તમે કટ કર્યો એટલે ઉપર થોડું અર્ધશૂન્ય જેવું રહ્યું. બરાબર? એને તમે આત્મા સમજી લ્યો. હવે ફરી પાછો લીટો જોડી દો પાછો. બરાબર? જમણા હાથે તમે લખો, બરાબર, એટલે અર્ધશૂન્ય થઈને ફરી વચ્ચે લીટો મારીને તમે જમણી બાજુ જ ખેંચો એટલે બગડો પૂરો થાય. હવે જે જેવી રીતે તમે કાઢતા ગયા એવી રીતે પાછું વધારો. હવે અર્ધગોળાકારમાંથી ફરી ફરી તમે પાછળ લીટો મારો એટલે બગડો થઈ ગયો. એના જ જેવો બીજો આકાર નીચે કરી નાખો તમે. બરાબર? એટલે બગડો થઈ ગયો. હવે બગડાની વચ્ચે તમે માઇનસ એટલે લીટો કરી નાખો. બરાબર? પછી ઊભો લીટો કરી નાખો કાનો, એટલે સ થઈ ગયો પૂરો. પછી ફરી કાનો જોડી દો એટલે સા થયું. ફરી માત્રા માથે જોડી દો એટલે સો થયું. આ કેટલા થયા મિત્રો? એક માત્રા ઉપરનો, પછી એક કાનો બે, બરાબર? પછી સની સ બનાવવા માટે એક ઊભો કાનો ત્રણ, પછી માઇનસ કર્યું એ ચાર, બરાબર? પછી બગડામાંથી બે, ચાર ને બે છ, બરાબર?
છ થયા ને? હવે છની ઉપર જે છે તેને હું પરમ શૂન્ય કહું છું. પરમ શૂન્ય, જ્યાં અક્ષર જ નથી. શૂન્યમાંથી ક્યાંય અક્ષર ઉઠે? અક્ષરમાંથી શબ્દો બને, અક્ષર જોડે જોડે શબ્દ બને, શૂન્યમાંથી તો અક્ષર બને જ નહીં. એ પરમ શૂન્ય આઠમું પરમાત્મા છે. હવે પરમ શૂન્ય આત્મા પરમા પરમ શૂન્ય પરમાત્મામાંથી અર્ધગોળાકાર બગડા જેવો એ આત્મા આવ્યો. એક આત્મા થયો, બરાબર? પછી એમાંથી તમે બીજું પાંખડું આમ સાઈડમાં કર્યું એટલે બગડો પૂરો થયો, એટલે એમાંથી આવ્યું હે કેવલ શરીર. આત્મામાંથી કેવલ શરીર આવ્યું, જેમ કે સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ. હવે કેવલ શરીર આવ્યું, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ, બરાબર? કેવલ શરીર આવ્યું, પછી એમાંથી મહાકારણ શરીર આવ્યું બે, સ્થૂળ સૂક્ષ્મ કારણ અને મહાકારણ. પછી મહાકારણ શરીરમાંથી કારણ શરીર આવ્યું, હે કારણ શરીરમાં સૂક્ષ્મ શરીર આવ્યું, હે પછી સૂક્ષ્મ શરીરમાંથી સ્થૂળ શરીર આવ્યું. એટલે પાંચ શરીર થયા. પાંચ શરીરની ઉપર કોણ થયું? જે આપણે પહેલાં વાત કરી, બહુ ઊંડાણમાં છે, હે અર્ધ ગોળાકાર જે કીધું એ આત્મા છે. આ પાંચ થયું ને? પાંચ શરીર આવ્યા ને, ક્યાંથી આવ્યા? આમ ટોટલ છ થયા. જેમ આપણે ગણ્યા કે એક માત્રા એક, પછી કાનો બે, બરાબર? પછી જે સ બનાવીએ છીએ એમાં લીટો ઊભો દોરીએ એટલે કાઢી નાખો ત્રણ, પછી વચ્ચે માઇનસ છે કાઢી નાખો ચાર, બરાબર? ચાર થયા ને? ચારને પછી તમે જે બગડો છે નીચે કાઢી નાખો પાંચ, બગડામાંથી નીચેનું પાંખડું કાઢો પાંચ ને પછી છઠ્ઠું. છઠ્ઠું છે ને મિત્રો, એ જ હંસ શરીર છે, એ જ આત્મા છે, અને એનાથી ઉપર પરમ શૂન્ય જે છે એ પરમાત્મા છે. તો શેષ અક્ષર ધૂન લાગી વચન રણુકાર. તો શેષ અક્ષર એને અડધો અક્ષર કીધો અને અડધો અક્ષર એ આત્મા. વિડીયો આ વિડીયો બે ત્રણ વાર સાંભળજો તો સમજાય. શેષ અક્ષર એ જ આત્મા. પછી શેષ અક્ષર ધૂન લાગી. હવે શેષ અક્ષર ધૂન લાગી, અડધો અક્ષર છે એની અંદર ધૂન લાગી વચન રણુકાર. કયું વચન? એ જ પરમાત્મા રૂપી પરમ શૂન્યની કહે છે આ. ને ધૂન લાગી રણુકાર શબ્દ. હવે એમાંથી તો કોઈ શબ્દ ઉઠતો જ નથી, તો ત્યાં ધૂન લાગી ગઈ. હે ધૂન એટલે એક રસ થઈ ગયું, એકતા નથી. આ ક્યાંક હાલ્યો જતો હોય ને રખડતો હોય ને માણસો કાંઈ એની રીતે જ હાલ્યો જતો હોય તો કાંઈ ભાન ન હોય કે આ કઈ ધૂનમાં રખડે, એટલે એની ધૂન તો ત્યાં લાગી ગઈ છે એમ. ત્યાં શબ્દય નથી, અક્ષરય નથી, કાંઈ નથી. શૂન્યમાંથી અક્ષર ઉઠે જ નહીં. એ પરમ શૂન્ય છે, એ નિર્વાણી છે. હે બહુ ઊંચી વાત છે, જરાક વારંવાર ઓડિયો સાંભળશો તો જ સમજાય, બાકી નથી સમજાય એવું.
આ તો હજી મેં આમાં બહુ ઊંડાણમાં ડીપમાં જાઉં તો હું પાગલ થઈ જાઉં, તમે સાંભળનારે પાગલ થઈ જાઓ. એટલે અમુક વાત તો છે ને એ મિત્રો કહી શકાય એવું જ નથી. કેમ કેવું? આ જંત્રી ભવાની દાસને જેને નામનો આધાર, એટલે જંત્રી ભવાની દાસની જંત્રી ભવાની દાસની ભવાની દાસની જંત્રી એટલે શબ્દ, એ જે શબ્દ છે સોહમ શબ્દ, એ જેને નામનો આધાર, એ અડધા નામનો જેને આધાર પકડો ને પછી એ શૂન્યની અંદર અયોગ્ય પરમ શૂન્યમાં ત્યાં જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય. મિત્રો, ભવાનીદાસની વાણી આ કોઈ સામાન્ય નથી. આ બે પાંચ વાર સાંભળશો ને તો જ સમજાય, બાકી આને બહુ કઠિન છે. કારણ કે અહીંયા મને સમજાવવામાં ધોરા આવી જાય એવું છે, કારણ કે આની જેટલી વ્યાખ્યા કરું એટલી ઓછી છે. અનુભવની વાત છે, અનુભવની વાત તો કોઈને સમજાવી શકી જ એમ નથી, બોલાય એમ જ નથી, કેવી રીતે સમજાવવું? તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભવાનીદાસની જય, ગુરુ જોધલ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.